નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ગંજીપુરા ગવાડી વિસ્તારના રહીશોએ પાલિકા કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ગંજીપુરા ગવાડી વિસ્તારમાં અનેક સોસાયટીઓમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા ન હોવાથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા સ્થાનિકોએ ભારે આક્રોશ વ્યક્ત કરાયો. ભૂગર્ભ ગટર વ્યવસ્થા ન હોવા છતાં પાલિકા દ્વારા વેરા વસૂલાત કરાતા પાલિકાના પારદર્શક વહીવટ પર ઉઠ્યા સવાલો. ગંજીપુરા ગવાડી વિસ્તારના રહીશોએ વારંવાર પાલિકા કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ જ વ્યવસ્થા ઊભી ન કરાતા સોસાયટીના મહિલાઓએ આક્રોશ વ્યક્ત કરાયો. ગંજીપુરા ગવાડી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના અભાવે રોડ રસ્તાઓ તૂટેલી હાલતમાં, ઠેર ઠેર ગંદા પાણી સહિત કચરાના ઢગલાની સમસ્યાથી રોગચાળો ફેલાવાની શક્યતા સેવાઈ. પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરને સોસાયટીના રહીશોએ લેખિતમાં રજૂઆત કરાઈ. અહેવાલ હરેશ ઠક્કર.
क्या प्रश्न था, क्यों आए हो?
हमारे रास्ते में हमारा जो प्रश्न, जो रास्ता है हमारा, जब सबका गटर लाइन आई नहीं है, रोड आया नहीं है, हमारे इधर लाइट के खंभे आए नहीं है। हमको लोगों ने बोला कि आप टैक्स बिल भरो, हमने सब गटर का भी भरा है, लाइट का भी भरा है, फिर भी हमारे इधर कोई सुविधा नहीं है। इसीलिए हम फरियाद करने यहाँ पे आए हैं।
आपके वहाँ पर भूगर्भ गटर का टैक्स भरा है?
हमने भर दिया है।
तो क्या नगर पालिका ने ऐसा बोला था?
नगर पालिका में हमने भरा है, फिर भी हमारे यहाँ गटर लाइन नहीं है, रोड नहीं है, लाइट के खंभे नहीं है, हमारे यहाँ कुछ भी नहीं है। अब हम तो सिटीजन है, हमारे लोगों की देखो हमारे रास्ते में निकलने का रात को लाइट नहीं है, रोड नहीं है और गटर लाइन नहीं है और नाली टूटी है और पानी पूरा भरा हुआ रहता है, रास्ते में निकलने को भी रास्ता नहीं रहता और सब मच्छर से बीमार भी होते हैं, डेंगू होता है, सब कुछ होता है, पर कोई आके देखता ही नहीं है। और कॉर्पोरेटर बोलते हैं कि हम लोग करें, सर, सिटी सर्वे में सब कुछ है, पर फिर भी हमारी कोई फरियाद सुनने को तैयार नहीं है।
क्या नाम है आपका?
रजिया बहन।
આજ રોજ અમે ડીસા નગરપાલિકા આવીએ છીએ વોર્ડ નંબર નવમાંથી, ગંજીપુરા વિસ્તારમાંથી. ઘણીવાર અમે ભૂગર્ભ ગટરની માંગ કરી છે, છતાંય અમારે કોઈ સાંભળતું નથી. વાર વાર અમે અરજીઓ કરી છે, ના ભૂગર્ભ ગટર છે, ના લાઇટ છે, ના નાળી છે, બરાબર. અને વેરો પણ અમે લોકો ભરીએ છીએ. આ ફેરે બી વેરો ભર્યો છે પાંચસો રૂપિયા, અને અમારે કોઈ સુવિધા મળતી નથી અને કોઈ કોર્પોરેટર અમારી સાંભળતું નથી, બરાબર. એમની મનમાની ચલાવે છે. એ ધારે કે જે એક જ એરિયામાં એક એક સાઈડ કોમ થાય છે, બીજી જગ્યા સર્વે થયેલું છે નગરપાલિકાનું, તે છતાં કોમ થતું નથી અને કોઈ જવાબ મળતું નથી અમને. અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ નગરપાલિકા અને અમારા કોર્પોરેટર વોર્ડ નંબર નવના.
કેટલા કેટલા સમયથી સમસ્યા છે?
ઘણા સમયથી, લગભગ નહીં તો તો ત્રણથી ચાર વાર તો અમે અરજીઓ કરેલી. બે વર્ષથી અમે હેરાન થઈએ છીએ અને રોગચાળો ફાટે એવી સ્થિતિ છે ગંજીપુરા વિસ્તારનો.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે તાત્કાલિક ભૂગર્ભ ગટર બને અને અમારે સુવિધા મળે, જેનું જે નગરપાલિકા ચાર્જ લે છે.